નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તો આપણે શરૂઆત કરવા જઈએ છીએ પાર્ટ બીની, એટલે કે એનસીઆરટી બેઝ ઘણા બધા ક્વેશ્ચન્સનો એક આખો સંપુટ જોઈ લીધો. હવે આપણે એનાથી એક નાનકડું અમથું નેક્સ્ટ લેવલ અપ જઈએ છીએ, જેને આપણે કહીએ છીએ NEET સ્પેશિયલ. તો ચાલો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર 1થી. તમને એ દેખાય, માનવ શરીરની અંદર કોષની મધ્યસ્થ રોગ પ્રતિકારકતા એટલે કે સીએમઆઈ કોના દ્વારા થાય છે? સવાલ તમારા માટે બને છે, સેલ્યુલર મીડિયેટેડ ઇમ્યુનિટી કોના દ્વારા? ઇરિથ્રોસાઇટ, બી સાઇટ કે થ્રોમ્બોસાઇટ? યાદ રાખવાનું ટી લિમ્ફોસાઇટ, કેમ કે એ પછી પાછળથી બી સેલને પણ શું કરશે? જગાડશે. એટલે મદદ કરતા ટી કોષો બી કોષો પાસે જશે અને પછી એન્ટીબોડી પેદા થશે. એટલે સીએમઆઈમાં કોણ આવશે? તો ફરજિયાત યાદ રાખવાનું છે ટી કોષો આવશે. ચાલો ક્લિયર. બીજો સવાલ, નીચેનામાંથી ઇન્ટરફેરોન્સ બાબતે કયું વિધાન યોગ્ય છે? એટલે આપણે યોગ્ય વિધાન ગોતવાનું છે. ઇન્ટરફેરોન વાયરલગ્રસ્ત ચેપગ્રસ્ત કોષમાંથી, એટલે કે વાયરસથી ચેપગ્રસ્ત થયા હોય એ કોષમાંથી મુક્ત થાય છે, આ વાત સત્ય છે. એટલે આ વિધાન એકચ્યુઅલી યોગ્ય મળી ગયું. ત્રણને ચેક કરીએ સાચા કે ખોટા. ઇન્ટરફેરોન્સ નિષ્ક્રિય પ્રતિકારકતા પૂરી પાડે નહીં. ઇન્ટરફેરોન વિશિષ્ટ વાયરસ છે નહીં. ઇન્ટરફેરોન્સ જાતિ વિશેષ નથી નહીં. ક્લિયર થઈ ગયું? યાદ રાખજો, ઇન્ટરફેરોન્સ વાયરસ જે કોષને અસર કરે એમાંથી પેદા થાય, અન્ય હેલ્થી સેલને બચાવવા માટે, હેલ્થી કોષને બચાવવા માટે. ટેબલ આપ્યું છે, ટેબલને ચેક કરીએ એટલે તમને ખ્યાલ આવશે. ઉદાહરણ તરીકે હું તમને અહીંયા ડાયરેક્ટ લઈ જાઉં જનનાંગીય મસા, તો માનવના પેપિલોમા વાયરસથી, જેમ કે સિફિલિસ તો કે ટ્રિપેનોડોમા. એડ્સ જે છે એને આપણે ટોઈંગ કરીને ફેરવીને અહીંયા એચઆઈવી પર લઈ જઈએ. હાલો હવે ગોતો તો વધુ કોણ? P2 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 એક જ છે, જો P2. ચાલો મળી ગયો આન્સર આપણને બાળકો. So this is your answer, P2, પછી Q3, R4 ને S1. Okay. ઉચ્ચ પૃષ્ઠવંશીમાં રોગ પ્રતિકારક શક્તિ પોતાના કોષ અને પરજાત કોષને અલગ પાડી શકે છે. ઉચ્ચ સજીવો એટલે કે આપણે. આ લક્ષણ આનુવંશિક અસમાનતાને કારણે ગુમાવાય છે અને તે પોતાના કોષો પર જ હુમલો કરે છે. આ પ્રક્રિયા કોના તરફ દોરી જાય છે? સ્વપ્રતિકારકતાનો રોગ. ખ્યાલ આવે છે તમને છોકરાઓ? જો સાંભળો, અહીંયા શું કીધું કે આપણે કોષ અને પરજાત કોષને અલગ પાડી શકે છે આપણે ખુદ, પરંતુ આ લક્ષણ આનુવંશિક અસમાનતાને કારણે ગુમાવાય છે અને તે પોતાના કોષો પર જ શું કરે છે? હુમલો કરે છે. આ ક્રિયા કોના તરફ દોરી જાય છે? પોતાના જ કોષો તરફ હુમલો કરે ત્યારે આપણે શું બોલીએ? સ્વપ્રતિકારકતા. શું બોલીએ બાળકો? સ્વપ્રતિકારકતાનો રોગ.
નીચેનામાંથી કયું યોગ્ય છે? જોજો, અસંગત નથી. શું લખ્યું? યોગ્ય. બી કોષો સીએમઆઈ પૂરું પાડે, હમણાં જ આપણે વાત કરી. ટી સેલ પૂરું પાડે, એટલે આ અસંગત હતું. ટી સેલ જે છે એ સીએમઆઈ પૂરું પાડે તો સાચું થાતે. ઇન્ટરફેરોન પાડોશી કોષોને વધુ વાયરલ ચેપથી સુરક્ષિત કરે છે, આ એક યોગ્ય લાગે છે. ઉંમર વધવાની સાથે થાઇમસનું પ્રમાણ વધે નહીં, ઘટે. ટી કોષો એન્ટીબોડી ઉત્પન્ન કરે નહીં, બી કોષો કરે. એટલે આપણા માટે આન્સર કોણ થઈ ગયો? ઇન્ટરફેરોન. જો ઇન્ટરફેરોનમાંથી ઘણા ક્વેશ્ચન બને છે, યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ, વિષરોધક કે એન્ટીવનમ ઇન્જેક્શનમાં પહેલા બનાવેલા એન્ટીબોડી એટલે કે તૈયાર કરેલા એન્ટીબોડી હોય છે. જ્યારે પોલિયાના ટીપા જે શરીરમાં આપવામાં આવે છે તે નિષ્ક્રિય અને નબળા રોગકારકો ધરાવે છે. પોલિયોના ટીપાને oral polio vaccine, OPV, polio drops બોલાય. હવે જે આ પોલિયો ડ્રોપ્સ છે એની અંદર શું હોય? નબળા અને નિષ્ક્રિય કરેલા ઘટકો. ખ્યાલ આવે છે તમને? વાયરસ કેવા હતા? નબળા અને નિષ્ક્રિય. જ્યારે એન્ટીવેનમમાં શું હોય? તૈયાર કરેલી એન્ટીબોડી નાખવામાં આવે. પોઈન્ટ યાદ રાખજો, પૂછાય. દર્દીના શરીર દ્વારા સ્વીકાર ન હોવાને કારણે અંગનું પ્રત્યારોપણ ઘણીવાર નિષ્ફળ જાય છે. કયા પ્રકારની રોગ પ્રતિકારકતા આવા અસ્વીકાર માટે જવાબદાર છે? CMIS એટલે કે કોષ મધ્યસ્થી, સેલ્યુલર અથવા તો cell mediated immune system. Clear? એટલે સેલ મધ્યસ્થી, કોષ મધ્યસ્થી રોગ પ્રતિકારકતા જવાબદાર છે. નીચેનામાંથી કયો વિકલ્પ અનુક્રમે અસ્થમા અને એમ્ફિસેમામાં ફેફસાની પરિસ્થિતિને યોગ્ય રીતે રજૂ કરે છે? શ્વાસવાહિકાની બળતરા અને એમ્ફિસેમામાં શ્વસન સપાટીમાં ઘટાડો. Okay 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 okay. Asthma, okay, અસ્થમાની અંદર શ્વાસવાહિકામાં બળતરા. આ ક્વેશ્ચન ક્યાંથી છે? ચેપ્ટર નંબર 17, ધોરણ 11, છેલ્લો ટોપિક, એની અંદર તમારે આવશે. તો આમાં જવાબ આવશે આપણા માટે એ. કેન્સર શેના અનિયંત્રણથી થાય છે? કેન્સર જે છે એ સમભાજન કરતા કોષોનું અનિયંત્રણ, એટલે સતત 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 કોષ વિભાજન થતું ગયું, એના કારણે આપણા શરીરની અંદર ગાંઠ પેદા થઈ, જેને આપણે કેન્સર કહીએ છીએ. દસમો, વિડાલ કસોટી આપેલામાંથી શેની ચકાસણી માટે વપરાય? વિડાલ તમને આવડે છે, તમે આને સોલ્વ કરજો, હું નથી કરાવતો, તમને આવડે જ છે, તમે આને સોલ્વ કરજો. વિડાલ કોનાથી થાય? કમળો, મેલેરિયા, ટાઇફોઇડ અને કોલેરા. કમળો, મેલેરિયા, ટાઇફોઇડ અને કોલેરા. તમને ખબર જ છે વિડાલ કસોટી કોના માટે વપરાય. ખ્યાલ આવે? ન ખબર પડે ચોપડીનો ઉપયોગ કરો, જવાબ તમારે આપવાનો છે. હેપેટાઇટિસ બીની રસી કેવા પ્રકારની છે? જો યાદ રાખજો, હેપેટાઇટિસ બીની રસી આપણે ઈસ્ટ દ્વારા મેળવી છે, ઓકે, અને એને આપણે સેકન્ડ જનરેશન કહીએ છીએ, સેકન્ડ જનરેશન વેક્સિન કહીએ છીએ. અને સેકન્ડ જનરેશન વેક્સિન છે ને, એમાં આપણે આરડીએનએ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, રાઈટ? એટલે દ્વિતીય પેઢીની વેક્સિન, બીજી પેઢીની વેક્સિન કહેવાય છે. આરડીએનએ ટેકનોલોજીનો ઉપયોગ કરી આપણે હેપેટાઇટિસ બીની વેક્સિન બનાવી છે. ઓકે બાળકો, 12, બીસીજીની રસી આપેલામાંથી કયા રોગને અટકાવવાનું કામ કરે? તો યાદ રાખો ટ્યુબરક્લોરોસિસ, ટીબીને અટકાવવા માટે બીસીજીની રસી આપવામાં આવે છે.
કયો ચેપી રોગ છે? કોરોનરી થ્રોમ્બોસિસ નહીં, એની અંદર તો કોરોનરી આર્ટરીમાં અટકાવ આવે છે. ડાયાબિટીસ મેલિટસ નહીં, હાઇપરટેન્શન નહીં. ડિપ્થેરિયા જે છે એ બેક્ટેરિયા દ્વારા થતો, ડિપ્થેરિયા બેક્ટેરિયા દ્વારા થતો ચેપી રોગ છે. 14મો, આપેલામાંથી કઈ યોગ્ય જોડ છે? યોગ્ય જોડ ગોઠવાની. સામાન્ય શરદી હા છીક કરીને કાઢીએ એટલે કોણ નીકળે? મસ્ત મજાના ડ્રોપલેટ્સ નીકળે, બીજાને ચેપ લગાડે એ અલગ થઈ. એટલે જ કીધું છે માસ્ક પહેરવું જોઈએ, રાઈટ? ટાઇફોઇડ દૂષિત પાણી અને ખોરાકથી, હા 100% સાચી વાત છે. એડ્સ હાથ મિલાવવાથી ન થાય. દાદર ચેપગ્રસ્ત ટુવાલના ઉપયોગથી, રિંગવર્મ લખેલું છે એટલે પી, ક્યુ અને એસ અહીં રહ્યું. સો આ આપણો શું બની ગયો આન્સર. ઠીક છે બાળકો, આગળ જોઈએ 15મો સવાલ. ટાઇફોઇડ તાવની ખાતરી કઈ કસોટીથી થાય? ફરીથી સવાલ આવ્યો છે, તમને આવડશે ને પાક્કું ને 100% ને? હા કે ના? આવડવો જ જોઈએ. હમણાં એક સવાલ ગયો, હું તમને અહીંયા જવાબ કહી દઉં. ટાઇફોઇડ તાવની ખાતરી કરવી હોય તો આપણે વિડાલ કસોટી કરીએ છીએ. કઈ કસોટી કરીએ છીએ? વિડાલ કસોટી કરીએ છીએ. ઠીક છે, આવડવું જોઈએ છોકરાઓ. 16મું, નીચેનામાંથી કઈ સંસ્થા મુખ્યત્વે એડ્સ સાથે સંકલિત છે? મુખ્યત્વે નહીં, 100%. કોની સાથે? એડ્સ સાથે. શું બોલીએ છીએ? National AIDS Control Organisation. શું બોલાય? નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન, જેને કહેવામાં આવે છે નાકો. ઓકે બાળકો, આગળ 17મો સવાલ. આપેલામાંથી યોગ્ય વિકલ્પ કયો છે? દુઃખનાશક અને શામક તરીકે મોર્ફિન ઉપયોગમાં લેવામાં આવે છે. યસ, ઓપરેશન વખતે પણ મોર્ફિન લેવા. કેન્સર સંપર્ક નિષેધને વધારે છે? નહીં. નિકોટિન લેંગરહાન્સના કોષપુંજો, લેંગરહાન્સને નિકોટિનને લેવા દેવા જ નથી. સ્વાદુપિંડની અંદર લેંગરહાન્સના કોષપુંજોને કોના માટે જવાબદાર છે? ઇન્સ્યુલિન માટે. ઓકે, અને સાપનું કરડવું શરીરમાં એન્ટીજન દાખલ કરવા નહીં, એન્ટીબોડી દાખલ કરવા. એટલે આ ખોટું છે, આ ખોટું છે અને આ ખોટું છે. એટલે આપણો જવાબ કોણ થઈ ગયો? પહેલો ક્વેશ્ચન. ઠીક છે, 18મો સવાલ જો, ટિટેનસનો રોગ કયા નામે ઓળખાય છે? ટિટેનસનો રોગ જે છે ને એનું એક નામ છે લોગજો. કેમ કે શરીરની અંદર જે સ્નાયુ છે એનો તીવ્ર ખેંચાણ એને કહેવાય ટિટેનસ, એટલે એને લોગજો પણ કહેવાય. એનું બીજું નામ છે ને ધનુષ સ્તંભ પણ છે, ધનુષ સ્તંભ પણ કહેવાય છે. ખ્યાલ આવે છે? હા કે ના? ક્લિયર? ઓકે, તો ટિટેનસ અથવા તો એને આપણે લોકજો ડિસીઝ કહીએ છીએ અથવા તો એને ધનુષ સ્તંભ કહીએ છીએ. એની અંદર સ્નાયુનું એટલું તીવ્ર ખેંચાણ થાય કે જેના કારણે એ હાડકાને પણ શું કરી નાખે છે? તોડી નાખે છે, ફાડી નાખે છે. ક્લિયર બાળકો? સમજાણું 100%? હા કે ના? ઓકે, ધનુર પણ આપણે ગુજરાતીમાં શું બોલીએ એને? ધનુરનો રોગ પણ બોલીએ છીએ. ઠીક છે, તો આ બધા એના નામ છે, યાદ રાખજો. રોગ પ્રતિકારકતા માટેના બી કોષો અને ટી કોષો ખાલી જગ્યામાંથી ઉત્પન્ન થાય છે. રોગ પ્રતિકારકતા માટેના બી કોષો અને ટી કોષો ખાલી જગ્યામાંથી. હવે ઉત્પન્ન થવાની વાત આવી ને તો અસ્થિ મજ્જામાં, પરિપક્વ થવાની વાત આવે તો ટી કોષો ક્યાં થાય? થાઇમસમાં. ઠીક છે, સાપ કરડવાથી કે સર્પદંશ માટે થતી સારવાર એ શેનું ઉદાહરણ છે? કૃત્રિમ સક્રિય ઉપાર્જિત પ્રતિકારકતા, કુદરતી નિષ્ક્રિય ઉપર. હવે સાપ કરડે એટલે આપણે તૈયાર કરેલી એન્ટીબોડી આપે એટલે કૃત્રિમ આપણે આપ્યું. નિષ્ક્રિય એટલે શરીરે કાંઈ નથી કર્યું, એન્ટીબોડી આપણે દાખલ કરી એટલે નિષ્ક્રિય ઉપાર્જિત પ્રતિકારકતાનું ઉદાહરણ છે, યાદ રાખજો. ખ્યાલ આવે છે? હા કે ના? ઓકે. જંતુના કરડવાથી તે જગ્યાએ બળતરા થાય, જે ખાલી જગ્યા જેવા ભય સંકેત રસાયણો દ્વારા આની શરૂઆત થાય. હિસ્ટેમાઇન અને કાઇનિન્સ, તમારી ચોપડીમાં આ કાઇનિન્સ શબ્દને એડ કરી દો. જ્યારે કોઈ પણ જગ્યાએ કંઈ પણ કરડી છે આપણને, કીટક છે, જંતુ કરડે એટલે એ જગ્યા પર સોજો પ્રેરાય, વાસોડાયલેશન થાય, રુધિરનો ભરાવો થાય ને એ સમયે એ ભરાવો પ્રેરવા માટે જવાબદાર જો કોઈ હોય તો એને આપણે કહીએ છીએ હિસ્ટામાઇન અને કાઇન્સ દ્વારા આ પ્રોસેસ થતી હોય છે. કોષો કે જે સોજા એટલે કે બળતરાની ક્રિયા સાથે સંકળાયેલા છે, રાઈટ? તો તમારે યાદ રાખવાનું બેઝોફિલ્સ. ચેપ્ટર નંબર 18ને પણ તમે અહીંયા સાંકળી શકો છો, ધોરણ 11નું. ઓકે બાળકો, વાંચજો, એમાં બેઝોફિલ્સની વાત કરેલી છે, ત્યાંથી આ સવાલ ઉપાડ્યો છે. એક વ્યક્તિનું શરીર ઇન્ટરફેરોનનું નિર્માણ કરે છે તો તેને કયો ચેપ લાગ્યો છે? ઇન્ટરફેરોન ફરજિયાત વાયરસના ઇન્ફેક્શનના કારણે થાય. ટિટેનસ બેક્ટેરિયાથી, મેલેરિયા પ્રજીવથી, ટાઇફોઇડ બેક્ટેરિયાથી, ગાલ પચોળિયું મમ્પ્સ નામના વાયરસથી. ક્લિયર? ઓકે. ઓન્કોજીન્સ એટલે કેન્સરકારક જનીન. ઓન્કોજીન્સ એટલે કેન્સરકારક જનીન, કંઈ લાંબી વાત નથી. પ્લાઝ્મોડિયમના જીવનચક્રમાં જાતીય તબક્કો એટલે કે ગેમેટોસાઇટ્સ નો વિકાસ શેમાં શરૂ થાય? મનુષ્યના આંતરડામાં નહીં, જઠરમાં નહીં, યકૃતમાં નહીં, પણ રક્તકણમાંથી ગેમેટોસાઇટ્સ નિર્માણ થાય છે. ઓકે, અલિંગી પ્રજનન દ્વારા, યાદ રાખજો, અલિંગી પ્રજનન દ્વારા ગેમેટોસાઇટ્સ બનશે. એન્ટીબોડીમાં એન્ટીજન જોડાણ સ્થાનની રચના કોના દ્વારા થાય? તો એક શૃંખલા ભારે અને એક શૃંખલા હળવી, એટલે એક ભારે અને એક હળવી શૃંખલા દ્વારા આપણે અહીંયા શું બનાવી શકીએ છીએ? એન્ટીજન બાઇન્ડિંગ સાઇટ, એટલે એને એબીએસ બોલાય, એ બને, ત્યાં એન્ટીજન જોડાય છે. ઠીક છે. ખાલી જગ્યાને કારણે યકૃત સિરોસિસ થાય. તો ભાઈ બહુ બધું પી લ્યો અને વારંવાર પીવો ને એની આદત પડે એટલે લીવર બગડે, એટલે એને યકૃત સિરોસિસ કહેવાય. હા કે ના? ચાલો, પ્લાઝ્મોડિયમનો ચલિત ફલિતાંડ ખાલી જગ્યામાં જોવા મળે. માદા એનાફિલિસના પાચન માર્ગમાં. ફલિતાંડ શબ્દ છે, રાઈટ? સ્પોરોઝોઇટ હોત તો લાળ ગ્રંથિ બોલે. માદા એનાફિલિસના પાચન માર્ગમાં, યાદ રાખજો. ચલિત ફલિતાંડ, ફલિતાંડ એટલે ફલન થઈ ગયું છે, એટલે કે લિંગી પ્રજનન. ઓકે, 29, નીચેનામાંથી કયો વિકલ્પ પ્રતિકારકતાના પ્રકારોના બાબતે યોગ્ય છે? જોવું પડશે ધ્યાનથી. બહુરૂપ કેન્દ્રીય શ્વેતકણ અને એક કેન્દ્રીય કણો, અને એ કોના માટે જવાબદાર છે? કોષાંતરીય અંતરાય માટે જવાબદાર છે. એટલે આ એક આપણને સાચું લાગે છે અને ઘડીક વાર માટે સાઈડમાં રાખીએ. એન્ટીટોક્સિન અને પ્રતિસર્પ ઇન્જેક્શન એ સક્રિય ન કહેવાય, કેવું કહેવાય? નિષ્ક્રિય કહેવાય, એટલે આ ખોટું છે. મુખમાંની લાળ અને આંખમાંના અશ્રુ એ દેહધાર્મિક કહેવાય, શારીરિક ન કહેવાય, ખોટું છે. મૂત્રજનન માર્ગનું અસ્ત અને અધિચ્છદ પેશી એટલે કે ચામડી, તો એ દેહધાર્મિક ન કહેવાય.
જઠર કહી શકાય, પણ પહેલાને આપણે અધિચ્છદને એટલે કે ચામડીને નથી કહેતા. તો આની અંદર જવાબ આપણો આ એક પડે છે, એટલે આપણો આન્સર આવશે એ. 30મો સવાલ, ખાલી જગ્યાના નિદાન માટે વિડાલ કસોટી ઉપયોગી છે. હું જવાબ દેવાનો નથી, તમારે જવાબ ગોતવાનો છે. ન્યુમોનિયા, મેલેરિયા, ટ્યુબરક્યુલોસિસ અને ટાઇફોઇડ, રાઈટ? તમારે આન્સર ગોતવાનો છે, ગોતી લેશો ને? આ પાડો, ઠીક છે? ઓકે બાળકો, તો અહીંયા 30 ક્વેશ્ચનનો સંપુટ પૂરો કર્યો. બીજા 30 ક્વેશ્ચન સાથે NEET સ્પેશિયલ 2 પાર્ટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.